બનાસકાંઠામાં ડમ્પર ચાલકોએ ધરણા કર્યા, કારણ કે તેમના ડમ્પરો જપ્ત થતા હતા. અરણીવાડા ગામે 100 કરતા પણ વધારે ડમ્પરો જપ્ત થયા હતા. 10 સપ્ટેમ્બરે ખાણ ખનીજની ટીમે 100 કરતા વધારે ડમ્પર જપ્ત કર્યા હતા. 25 ડમ્પર ચાલકો કલેક્ટર કચેરી ધરણા પર બેઠા હતા. મળતિયાઓની ડમ્પર છોડી દેવાના પણ આક્ષેપ લગાવ્યા. અધિકારી હપ્તા લેતા હોવાના પર ડમ્પર માલિકોએ આક્ષેપ લગાવ્યા. જીપીએસ સહિત તમામ ડેટા આપ્યો છતાં પણ ડમ્પર ન છોડ્યા. અધિકારીએ પોલીસ બોલાવીને પાછલા બારણેથી નીકળી ગયા.
એનું અમારી પાસે પ્રૂફ છે, રેકોર્ડિંગ સાથેનું પ્રૂફ છે કે એ પૈસા હપ્તા લે છે તો અને જવાબદાર શું?
મોટા ટ્રાન્સપોર્ટરોની ગાડીઓ 3 કરોડ રૂપિયા.
અને અમારી પાસે એમને જો આપવું જ હતું, એફિડેવિટ માંગવું હતું, તો અમે સવારના આયેલા છીએ અહીંયા 200 થી 250 જણા, તો 6:15 વાગે એમને એફિડેવિટ મંગાવ્યું 6:15 વાગે. અત્યારે એફિડેવિટ લઈને આવ્યા, તો હવે એવું કેવું છે કે હવે મેં કાલે ડેટા એનો વેરીફાઈ કરીશું અને પછી તમારી ગાડીઓ છોડીશું. એટલે એ આજનું કાલ, કાલનું આજ. 125 ગાડીઓ પકડતા પકડાઈ ગઈ છે અને હવે ગાડીઓ કઈ રીતે છોડવી એમના પાસે કોઈ ઓપ્શન નથી.
10 તારીખે જે આકસ્મિક ચેકિંગ દરમિયાન અમારી ગાડીઓ પકડવામાં આવી હતી, તે વખતે અમારી ગાડીઓ લીગલી કાયદેસર હતી, રોયલ્ટી પાસ હતો અને એમાં વજન કાયદેસર રોયલ્ટી જેટલું જ ભરેલું હતું, છતાંય અમારી ગાડીઓ ત્યાં સીઝ કરવામાં આવી હતી. અને એ વખતે અમારી ગાડીઓનું ડિવાઇસ અમારા જોડે પણ હોય છે અને ખાન ખનીજ વિભાગ જોડે પણ હોય છે, છતાં એ રહ્યા ત્યાંથી ત્યાં ડિવાઇસ ચેક કરીને, લોકેશન ટ્રેક ચેક કરીને ત્યાંથી જ આ ગાડીઓ એરિયા રિલીઝ કરી શકે છે, પણ એમને કંઈ ત્યાં કાર્યવાહી કે કોઈ પગલાં લીધા નહીં. અત્યારે અમે સાહેબ જોડે રજૂઆત કરવા આવ્યા હતા કે સાહેબ, અમારી ગાડીઓ કાયદેસર છે. એમને જે જે ડોક્યુમેન્ટ્સ માગ્યા, સોગંદનામું કે ડિવાઇસનું જે હતું એ સ્ક્રીનશોટ એનો જીપીએસનું એ એમને આપ્યું, તો એ અત્યારે કંઈ જવાબ આપવા અમને ઊભા ના રહ્યા.